જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા vlogમાં. તો મિત્રો હમણાં કીધું ના vlog 2-3 દી થયા નથી આવતા, એનું કારણ હે મિત્રો હમણાં તબિયત જરાક બગડી ગઈ હતી હાવ 2-3 દી થયા, એટલે હાવ કોઈ હડપ બડપ નથી રહી એવું બધું, હાવ શરદી ઉધરસ ને જરાક અણશક્તિ જેવું થઈ ગયું હતું, એટલે હમણાં vlog નહોતા આવતા, પણ હવે આવી ગયા, વાંધો નથી કંઈ, બરોબર, ટેન્શન ના લેજો. અને આપણે મિત્રો માંડવી નથી પાવી નથી પાવી કરતા હતા ને, બધી પાઈ દીધી હો માંડવી. જ્યાં અહીંયા છેલ્લું નાકું રહ્યું છે, જ્યાં અહીં આ એટલું આ હુકાઈને આ એટલું જ રહ્યું છે, બાકી આ વાડી બધી પાઈ દીધી. પછી જ્યારે બતાવું આ રેસિયું આપણે નહોતું પાવું ને એ પાઈ દીધું, એમાંય કંઈ બાકી ના રાખ્યું. જે આ પાઈ દીધી. જો જે આમાંય જે આમ આડી લાઈન પાથરેલ છે ને અડધે અડધે પાયું, અડધું આ વળી અડધેથી બીજું પાયું, એટલે આ કેમેરામાં વધારે મિત્રો સુકાઈ ગયેલ દેખાય છે. એ બધી હજી હુકાણી નથી, પણ એ પાવી નથી. પણ મિત્રો એનું કારણ એવું હતું કે પાત નહીં ને તો હાવ ફાડા પડી ગયા હતા કયો, એટલે પાછી પાડવામાં કીમય મેળ ના આવત, એટલે હેને પાઈ દીધી છે બધી આપણે, બધી કમ્પ્લેટ શિયારે હેઠે બધી પાઈ દીધી, નથી પાવી. એટલે જ્યાં અહીં છેલ્લું નાકું રહ્યું છે ને હવે એ છેલ્લું નાકું પાવાનું કામકાજ ચાલુ છે અહીં, જ્યાં છેલ્લું નાકું છે હવે. યા ગધેડો બોલે છે અહીં, અહીં કોથરો કંઈ છે નહીં મિત્રો, આ એક જ નાકું છે, હવે એમને પાઈ દે, જ્યાં ખાડો થાવો થાય. એટલે જો એવું બધું કામકાજ ચાલુ છે. પાણી સારું આવે છે, વાંધો નથી. હજી તો વાયુ માથે ભરી છે તાલગન.
અને બીજું કામ આપણે મિત્રો 39માં ભર વારવાનું કામકાજ ચાલુ છે. ભર વારી હોય એટલે એ ભેગું કામ ચાલુ છે. અને બધું જો આ આની કોરની કટકી છે ને એમાં ભર ચાલુ કર્યા છે. આ મકાનવાળો ભાગ છે એમાં પાથરા ફેરવા છે, એટલે એવું બધું કામકાજ ચાલુ છે બધું ભેગું. હજી જો થોડી થોડી ઉધરસ છે, એટલે એવું બધું હાલે છે મિત્રો કામકાજમાં. હમણાં હવે બધું ડખે સડી ગયું હતું. યાર આમાં ભર વારવાનું કામકાજ ચાલુ છે. 3 ભર વાયરા છે. હવે આમાં જેટલા થાય એટલા હજી લગભગ 4 5 5 6 થાય એ અટાણ વારી લઈને. તો બપોર કારણે તો મિત્રો ખરે છે, એટલે બપોર કારણે વરીએ નહીં, અટાણ બપોર સુધી વરે ને એટલે વાર લઈ. એટલે એવું બધું કામકાજમાં હાલે છે. અને પાણીનું એવું છેલ્લું નાકું જ છે એટલે પી રહે, એટલે પાણી બાબતે પૂરું બધું. હાલો મિત્રો, તો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગાઈસ ફાઇનલી ભર વરી ગયા હા એક કટકીમાં. અને આમાં મિત્રો આ 2 વીઘાની કટકી છે, એમાં એવડા એવડા ભર, એ ઓલો એક ઝીણકો થયો છે છેવટનો હે, અને એવડા એવડા ભર આમાં થયા છે 3 6 7 ને 8 ભર, 8માં અધૂરો મિત્રો. એવડા એવડા માપના ભર છે, એમ વડા નથી કઈ. 2 વીઘા કટકી છે ને એમાંથી 8મો અધૂરો એટલું હોલ થયું છે મિત્રો. હવે બહુ અતિ વધારે નહીં ને હાવ ઓછું નહીં, એવું માપનું હોલ થયું છે. એટલે આ એક કટકીમાં ફાઇનલ કરી નાખ્યું છે ભર વારવાનું. અને વાગી ગયા છે 12:15 જેવું થયું છે. અને હવે ભૂખ લાગી ગઈ છે એટલે જાય હવે ઘરે. હા, માંડવી ખાવાનું ચાલુ છે. ભૂખ લાગે તો એ માંડવીના કામમાં મિત્રો એ મજા, ભૂખ લાગે એટલે માંડવી ખાધા રાખવાની. અને આ માંડવી આપણે લીલી ગદમ જેવી છે જો, હજી હમણાં જ પાઈ લીધી છે. પાવી નથી, પાવી નથી ને મિત્રો બધી પાઈ દીધી. એટલે હવે આનું કામ કમ્પ્લીટ થઈ જાય. આવી રીતના જો ફળું કરી નાખ્યું ચોખ્ખું. હવે આનું કામ કમ્પ્લીટ થઈ જાય ને 39નું, પછી આપણે આ ગિરનાર પાડવી છે, ત્યાં લગન નથી પાડવી. એટલે કામ એ વાહામોર થઈ જાય અને બધું મેળવારું રહીએ. અને પાણી બાબતે પૂરું થઈ ગયું મિત્રો હવાનું મગફળીમાં. હવે ક્યાંય પાણી પાવાનું છે નહીં, પૂરું. હવે આ જ્યાં વાટ પડે ને ત્યાં વાટ કરવાના છે, એવું બધું હાલે છે કામકાજમાં. અને શ્યામાય જે આજ ઘરે દાદા પાસે ને વડીમા પાસે રમતો હતો. અમે બધા ભરવારવા ગયા હતા. ગરમી બહુ થાય છે મિત્રો, પાછું હમણાં કીધું કર્યું ના હોય ને કામ આવું, એટલે જરાક વધારે વહેમું લાગે, પણ હાયલા રાખે થોડું થોડું ધીરે ધીરે કર્યા રાખીને. એટલે હવે જો આ મકાનવાળા ભાગમાં એકમાં રહ્યો છે ભર વારવાના, એ વાર લઈને એટલે ફાઇનલ.
હેલો ગાઈસ, જો આપણે માલદે બાપુ માંડવી પાડવાનું ચાલુ કરી દીધું છે. એક હરાઈઓ પાડવો છે, ઘર મેળી ભેગી કરવી ને. એટલે જો આટલી આવી રીતના પાછળ દેખાવ તમારે. જો આવી રીતે આપણી મગફળી પડે, આપણે ટ્રેક્ટર મુકાઈ ગયું હે મિત્રો, હાવ સિલાઈથી આંકવું પડે હે. એમ પાડવાની મજા આવે હે, વાંધો નથી જરાય. બહુ પીડા જેવું નહીં, બહુ અતિ ને અતિ નથી પાડવું. જો હવે બે ચાર દી કાઢ્યા હોત ને મિત્રો, તો ધવલભાઈ ને વહીનું ભારી લાગે. અટાણે હે ને સવારે હાલે હે, વાંધો નથી. આવો ધવલભાઈ. જો મિત્રો, આવી રીતના હાલે છે નિરાયથી આપણો રાંજો. એટલો હરાયો જ પાડવો છે મિત્રો, પછી નથી પાડવો. જો આ માલદે બાપુ ને કમલેશભાઈ નું આ જોઈ છે કેવી પડે, હું હકીકત છે એ કોરી પડે છે, વાંધો નથી બહુ. આવી રીતના કંઈક હાલે છે. આપણે ક્યાં વીણવી મિત્રો, ધવલભાઈ ને વીણવાની છે. હેલો ગાઈસ, જે આપણે માંડવી પાડી અને આવતા રહ્યા છે. કઈથી ખરાબ કઈથી આ ભાઈને ચડાવી લીધા હમણાં મિત્રો. તમે કીધું ને વ્લોગમાં જોયું નહીં, એ જે દાંત કાઢે હમણાં કીધું ને તમે નહીં જોયું, દેખાડી દઉં. આજ આપણે માંડવી મિત્રો પાડી છે, અડધીક પાડી છે, 5 વીઘાની છે ને એમાં અઢીક વીઘા જેવી પાડી છે, 2.5 2.75 વીઘા જેવી. અને બીજી હજી બાકી છે, એ કાલ પાડ્યું. ઘર મેળ ભેગી કરવી ધીરે ધીરે કર્યા રાખે. અને આપણે મિત્રો જો આમાં બાકી છે ભર વારવાના. જો જે આ પાથરા છે ને એક દી ફેરવી નાખ્યા હતા, હવે છે ને આમાં ભર વારવાના બાકી છે. એટલે કાલ સવારમાંથી આમાં ભર વારવા લેવા છે, એટલે આનું એક કામ નીકળી જાય. બરાબર ને? બરોબર ને? બરોબર. અને અટાણે મિત્રો અમારા છે ને જવું છે માલદે બાપુની માંડવી પાડીને એવો ઘરે લઈ આવ્યા છે, ઓરો કરવો છે, ઓરા કરવા છે, એ ઓરા ખાવા જવા છે. કા કે કે હાય કે સબસ્ક્રાઇબ કરતા જાજો, કેતા કેતા સબસ્ક્રાઇબ કરતા જાજો, કેતા કેતા. હેલો ગાઈસ, તો તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો. જ્યાં ઓરા બોરા તોડી પછી કરી.